નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજની રેસીપીમાં આપણે બનાવવાના છીએ મેગીના પકોડા. તો રેસીપી શરૂ કરીએ. મેગીના પકોડા બનાવવા માટે આદુ અને લસણ લેવાનું છે, તેની આપણે પેસ્ટ તૈયાર કરશું. હવે સમારેલા મરચાં, સમારેલી ડુંગળી. આપણે એક વાસણમાં બે maggi લીધી છે, તેના પ્રમાણમાં આપણે પાણી નાખી અને તેને બોઇલ કરવા મૂકી છે. તો મિત્રો, મારી ચેનલમાં પહેલી જ વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વીડિયો ગમે તો આગળ શેર કરજો. મિત્રો, આ રીતે આપણે મેગીને બોઇલ કરી લેવાની છે. maggi બોઇલ થઈ ગઈ છે. હવે તેમાં આપણે મેગીનો મસાલો એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે તેમાં આપણે સમારેલા મરચાં, આદુ લસણની પેસ્ટ, સમારેલી ડુંગળી એડ કરી. હવે તેમાં થોડા પ્રમાણમાં આપણે બેસન એડ કરશું. હવે તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે બરાબર મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે 2 ચમચી મરચું એડ કરવાનું છે, 1 ચમચી ધાણા જીરું એડ કરશું, અડધી ચમચી હળદર એડ કરશું અને થોડો ગરમ મસાલો એડ કરશું. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણું બેટર તૈયાર. આ રીતે બેટર તૈયાર. હવે આપણે કડાઈમાં થોડું તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ ગયા પછી તે આપણે બેટર તૈયાર કર્યું છે તેની નાની ગોટી બનાવવાની છે. ગોટી એ રીતે થોડી દાબીને બનાવવાની, જેથી કરીને તેલમાં છૂટી ન પડે. આ રીતે નાની ગોટી તૈયાર કરીને આપણે તેને તળી લઈશું.
આ રીતે ગોટી તળી લેવાની છે. આપણે થોડી બ્રાઉન થવા દેવાની છે, જેથી કરીને આપણા પકોડા ક્રિસ્પી બને. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ શેર કરજો. આપણા પકોડા લાલ બ્રાઉન કરવાના છે, જેથી કરીને ક્રિસ્પી થાય. આપણા મેગીના.